એટલે શિવાજી ને સોમાજી ગણપતિ લાયા, પણ મને તો કોઈ કહેવરાયું નહીં. જવા દે, દર્શન કરતા હો ને એમને ઠપકો હાલતા હો. અલા શિવાજી,
ગણપતિ બોલો.
અલા ગણપતિ લાયા તમે યાર, મને કહેવરાયું નહીં.
એટલે તમારે પેલા કેવરાય તું યાર સમાજી અંગાત.
પણ સોમાજી કહેવા નહીં આયા, તમે નહીં આયા,
એટલે હું નતો, પણ મારો કોમ હતું, હું બહાર ગયો હતો, પણ સમાજી ક્યાં મેલ્યા હતા ને
કોઈ કહેવા આવ્યું નહીં.
તો સમાજી હજી નહીં આવ્યા હતા.
નહીં આવ્યા તો ચો જ્યાં એ રહ્યા તારા?
આ તો શું આવ્યા હતા સમાજી? એ તો કે હું બહાર ગયો હું, આવું કે ગયા.
અલા મને કહેવરાયું નહીં ને કે હું આ વગર રહેતો છું.
સોમાજી ભૂલી જ નહીં કેન.
તમને લેવા નહીં આવ્યા ગણપતિ બાપા તમે?
કોણ? અલા હું તો બહાર ગયો હતો, પણ ખાલી મને ફોન કર્યો હોત ને તો હું તરત આવી ગયા.
હા, એ કે હું ઘેર જઈને કઈ ના આવ્યો છું.
મને કોઈ જોણ જ નહીં કરી.
હા, હું ભૂલી ગયો. તમારે મને વિશ્વાસ આ ભૂલકાણા લાગે. અરે
હા તમે યાર કોનુડામાં ભૂલી ગયા હતા ને ગણપતિમાં ભૂલી ગયા, આવું કરાય?
ના ના યાર, ભૂલતો છું, એવું થતું છે, ભૂલ થઈ ગઈ હતી ને, આ તો ના ભૂલ થાય. લડો તો હવે રમવા ચાલુ કરો.
સારું, હા ચાલુ કરો હેડો.
લડો તાન કે વગરજો.
ચાલુ કરો.
લે ભોય પાડે હે યાર.
કેમ લડો તમે જણા?
એટલે ચમ
ના યાર,
કોઈ પાડે.
પાડ્યો લે મને ભોય મુકાજી ને.
પડતા જેવા આટલું બધું બોલવા માંડવાનું.
લે લડવા ના હોય, લે રમવાનું હોય.
હારો રોડો રમ્યો. ચાલુ કરો, ચાલુ કરો.
હવે લડતા રમતમાં થઈ જાય. લડો લડો રમો.
લે મક્તુજી, મેં નતું છોડ્યું, ઓને છોડ્યું હે. ના યાર મક્તુજી, હું નહીં આડ્યો.
અલા પણ મારી પાછળ તું રમતો હતો ને એટલે મારા મનમાં તે છોડ્યું હોય.
લે વગાડજો.
ના ના, ઓને છોડ્યું.
એમ થોડું
2 વખત લેવાય.
પાઘડી
ગણપતિ બાપ્પા,
ઓરિયા
મંગલ મૂર્તિ.
ઓરિયા
ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ.
ઓરિયા.
લે એ નહીં લે, હે? અલે હવે પણ પાડી વાતો નહીં, વાતો નહીં, હે?
અલા એ અલા એ લડવાનું બંધ કરો લ્યા.
લે શિવાજી યાર, ઓને સમજાઈ દે, ભોય પાડે યાર. શિવાજી ભોય પાડે હવે સમજાઈ દો ને કે હું ઓને બે તારે બે તઈ.
અલા ઉભા રહો, ઉભા રહો, તમે અલા ઉભા રહો, ઉભા રહો. એક વાત કહું હું તમને.
હા હા
હવે હું તમને શું કહેવા માંગુ છું? હવે તમે એક એક રમો, કોણ સારું રમે છે એના ઇનામ આલું છે.
હા હેડા યાર, હવે ભોય પાડી
તો યાર એક એક રમે આ મગતી ભોય પાડે.
આ એક એક રમો, તમને ઇનામ આલું છે.
પાટું ઘાલીને હવે થોડું ચાલે. હા હેડો.
હા લડા લડા વગર રમો સોના મોના.
હા, તમે ત્રણે ત્રણ એક એક વાળા ફેરથી રમો, કોણ સારું રમે હે ઇનામ અમે આલશું.
હા તઈ ઇનામ હું આલજો.
હા, મળ્યું.
હા ડો ચાલુ કરો હડો. હડો રમો.
પેલા રમો એક એક.
એક એક રમો, બીજા બધા આવતા
મગતીજી તમે રમો ના હું રમો?
એ પેલા જો રમો.
રહો, એક એક રમો.
હા હું રમો, ચાલુ કરો.
વાહ વાહ, જબર રમે હે.
અલે કોઈ ના કહેવાય આ તો.
વાહ વાહ વાહ, જબર રમે હે.
હા મને શિવાજી રમતે નહીં આવડતું. મને રમો હારું રમો રમવા નહીં દેતો.
આ જો કેવો રમે હે. આ તમારો નંબર આવશે કે નહીં આવે?
આવશે આવશે, કેમ નહીં આવે?
મગતીજી ઇનામ તો હું જ લઈ જવાનો હું રમી રમીન.
ના, તમને કોઈ ઇનામ ના મળે.
આ તમે ડોન હું રમતે આવડે.
લા જો લે, એ
વિચાર શું
અલે
જો ધંધા કરો
કરે?
વા મેલો મક્તુજી, મેલો મક્તુજી મેલો.
હવે. ઓલા મક્તુજી તમારે જવાનું હવે.
અને આ તો પગ ભાજેલો, આ પગ ભાજેલો તો આમ આમ રમે, આમ આમ હું એમને એમ રમે હે.
ના ઉતરો જો ભાઈ.
ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે.
લા મક્તુજી, લા તમારા કરતા મહેમાન
હો
જબરજસ્ત રમો.
સારું રમે છે. ઓય, આપણે ઘડિયા ગાવડા પાસે ના વાળી ના સારું રમો કેમ?
એવું હે? હારું હળો.
વાહ વાહ,
મગતીજી ઇનામ લઈ જવાનો હે.
હા જબરજસ્ત રમો મક્તુજી હો.
વાહ ડોહા તારો પગ આયલો પણ રમે જબર તું હો.
ઇનામ લેવું તમે જોરદાર સારું રમો.
હા હા જો મક્તુજી
આ મગતીજી આવતા રહો, તમે આવતા રહો.
તમે આવતા રહો હવે.
એ જોની આ
રમો હવે, રમો હવે. આ મટિયાળામાં કોઈ સેટ નહીં લાગતું.
ના હો, ઓમ મેલો શિવાજી રમવા મેલો.
એ શિવાજી આવે તું હજી રમતો નહીં.
મારે ઇનામ આલવાનું છે.
શિવાજી ઇનામ આલવાના એટલે રમવા તો ખરી, શિવાજીના ઇનામ આવે તો આપણે આવશે શિવાજી જીતે તો.
લે ભાઈ, તમે રમવાનું કરો, તમારે ઇનામ લેવું હોય તો. આ મારું રમો, મારું ઇનામ જીતવું હોય તો.
કેટલું સારું રમવા રમવા તો.
જય પરમ કૃપાળી દીન દયાળી, જય પરમ કૃપાળી દીન દયાળી, પાવાગઢ પર્વતવાળી. જય સુર સુખકારી અસુર સહારી, ખપ્પરધારી વિકરાળી, જય
આ મારું 500 પાટણ. હા.